એક મિત્ર એક મિત્રને ત્યાં જઈ ગયો અને એટલું કીધું કે મારે મારી દીકરીના લગ્ન કરવા છે. આટલું બોલ્યો એટલે મિત્ર ગરદણી હતો એ ઊભો થઈ ગયો. સાહેબ બેસો બેસો બેસો. ઉસી મિનિટે ઘરમાં ગયો, જે કાંઈ પૈસાની વ્યવસ્થા હતી થેલીમાં નાખી કીધું, આ લ્યો ભાઈ, દીકરીના લગ્ન લાડે કોડે કરજો, હજી ઘટે તો અડધી રાતે મને ઉઠાડજો. અને માણસ પૈસા લઈને જતો રહ્યો. મિત્ર પાછળથી સાંભળજો, પાછળથી આ ગરધણી મિત્ર હતો રોવા માંડ્યો સાહેબ. એને આંખમાંથી દળ દળ આંસુ મીંડ્યા પડવા. તેની પત્ની પૂછ્યું, કેમ રોવા માંડ્યા? હા, તમારો મિત્ર હતો ને તમે આપ્યા, એમાં હવે કેમ રંજ કરો છો? અને ન દેવા આવે તો આપણી પાસે ભગવાને ઘણું આપ્યું છે. એનું રોવું નથી, એની પત્નીને કહે છે, રોવું મને એક વાતનું ઈ છે કે હું એનો મિત્ર હોવા છતાં એને સમજી ગયો નહીં, અહીં માગવા આવવું પડ્યું મારા ઘર સુધી. હે.